રિક્ષામાં હાલો હાલો સુરત, ભરૂચ, અંકલેશ્વર.
Ankleshwar Bharuch.
હાલો, 200 200 200 200.
Hello everyone, welcome welcome back to my channel. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. ગુડ આફ્ટરનૂન, જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો બસ અત્યારે કેટલા, I think 1:30-2 જેવો ટાઈમ થઈ ગયો છે અને થંબનેલ જોઈને તમારને બધાને આઈડિયા તો આવી જ ગયો હશે. તો હવે આપણે શું કહેવાય, પાછું સુરત જવાનો ટાઈમ આવી ગયો છે. તો બસ એવું બધું છે. અને અહીંયા શું કહેવાય કે પેકિંગ ઓલરેડી ચાલુ જ છે. અહીંયા બધામાં પેકિંગનું કામકાજ, હજી ઠેલા શું કહેવાય કેટલા દિવસ રોકાણા એટલે બધું કપડાં ના તે બધું આડાવડું બધું મૂક્યું હોય, તો બસ ગોતી ગોતીને ભરવું છું. શું કેવું રાજ?
ગોતી ગોતીને ભરીએ સવારના વહેલા.
હા, સવારના આજ તો વળગા છે. જે ત્યાંથી આવવાનું હોય ત્યારે એવું થાય ને અહીંયાથી જવાનું હોય ને ત્યારે એવું થાય. ને પાછું શું કહેવાય, થોડુંક ઘઉં ને એવું બધું લઈ જવાનું હતું. તો જો કે એ તો બધું થોડુંક કાલે ભરી લીધું હતું રાજુ પપ્પા એને કા.
સારે થોડું ઘણું ભર્યું હતું.
હા, કાલે થોડું.
આજે સવારનું ઝીણું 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 બધું ભેગું કરીને હજી તો થયું નથી તૈયાર, ચાલુ જ છે.
હા, હજી તો થયું નથી, હજી તો આમાં બધાયમાં બધું ઉડે છે. તો બસ આવું બધું છે કામકાજ. અને શું કહેવાય કે મને કોમેન્ટ હતો કે તમારો ફોટો જે તમારા પપ્પાના ઘરે છે ઈ અહીંયા જે ફોટો છે ને એ બતાવો એમ. તો ચાલો હવે આપણે બતાવી દઈએ, અહીંયા ફોટો સામે જ છે. તો જો રહ્યો અહીંયા ફોટો, વ્યવસ્થિત હું તમને બધાને બતાવું. તો અહીંયા છે આ અમારો ફોટો, જે એક સેમ ટુ સેમ, થોડોક એવો I think change હશે, બાકી સાઇઝ ને એ બધું તો રેડી જ છે. તો સેમ આવો છે ને મારા પપ્પાના ઘરે અમે મૂકેલો છે એક ફોટો, ને એક ફોટો અહીંયા રાખેલો છે અમારા ઘરે, અહીંયા મારા સાસરામાં. તો બસ આ એક ફોટો અમારો રાખેલો છે અહીંયા. અને ત્યારે છે ને અમે થોડાક પતલા હતા. હું તો બહુ જાડી નથી થઈ, બટ રાજનામાં ઘણો ચેન્જ આવી ગયો. શું કેવું રાજ?
એ તો આવે ને.
રાજ બહુ જાડા થઈ ગયા. એ પછી આ ફોટામાં કેટલા પતલા દેખાય રાજ, અને અત્યારે કેટલા જાડા થઈ ગયા કાં રાજ? એટલા બધા કેમ જાડા થયા તમે?
હમણાં ઉપવાસ ચાલે ને.
મેં તમને મસ્ત મસ્ત બધું બનાવીને ખવડાવ્યું એટલે કે લે લે.
હમણાં બનાવ્યું.
હા, તો કઈ વાંધો નહીં, હવે સુરત જઈને તો હું નહીં કઈ બનાવીને ખવડાવું.
ના ના, મજાક કરીશ, મસ્ત બનાવ્યું એટલે.
હા, તો કઈ નહીં. તો બસ જો આવું બધું હાલે છે, ઠેલા બેલા બધું ભરાય છે. આ તો મને આજે વાજી સોફામાં મસ્ત નીંદર આવી જવાની છે. અને આજે તો શું કહેવાય કે અમે બે તો છે જ, બાકી મારી યારે અમારી યારે મારો ભાઈ અહીંયા જ રોકાણો છે, તમને ખબર તો છે જ બધાને. તો એ વયો જવાનો હતો, બટ પછી એને કીધું એ દ્વારકાથી આવીને એ વયો જવાનો હતો, બટ મેં એને કીધું કે તમે તારો સોફો કેન્સલ કરાવી નાખ, આપણે બધા ભેગા જ રહ્યા જાય. તો બસ પછી એનો સોફો કેન્સલ કરાવ્યો ને અમારા ત્રણેયનો ભેગો લખાવ્યો, એટલે ઈ હોતન આવે છે તો એ અત્યારે થોડો કામથી બહાર ગયો છે, તો એનો બેગ પેકિંગ કરીને પહેલાં જ રાખી દીધું. બસ એ આવે એટલે થોડુંક ચેન્જ ને એવું કરી લે, તો હવે એ થોડુંક એનું ભરવાનું રહ્યું. મારા 2-3 ઠેલા તો ભર્યા છે ને હજી તો આમાં બધામાં ઉડે છે એ બધું, તો આવું બધું છે. તો કંઈ નહીં, ચાલો હવે છે ને આપણે થોડુંક પેકિંગ બેકિંગ ને કરીને ભરીએ, કેમ કે અમારી બસ છે ને કેટલા વાગ્યાની છે, 4 વાગ્યાની છે, એટલે અમારે 3 3:15 થાય તો નીકળવું જ પડશે. તો કંઈ નહીં, ચાલો આપણે છે ને થોડુંક આ બધું સમેટાઈ જાય ને પછી મળીએ.
બરોબર.
તો બસ અમે દીવરાણાની ધારે પહોંચી ગયા અને અમારી હજી બસ આવવાની I think થોડોક એવો ટાઈમ છે. અને અહીંયા જો અમારા બધા ઠેલા આટલા લબાસા છે, આવ્યા હતા તો એક ઓછા લઈને આવ્યા હતા ને આ જઈએ ત્યારનું આ બધું, જો કે હજી તો એ ઓછું લીધું અમે, ઘઉં તો થોડાક જ લીધા છે, બાકી તો ઘણું હોય ચોખા ને એવું તો કઈ લીધું નથી. ને આ એક ઠેલો આપણા વિનયભાઈનો છે.
હાલો રિક્ષામાં, હાલો હાલો હાલો, સુરત, ભરૂચ, અંકલેશ્વર.
અંકલેશ્વર ભર.
હાલો હાલો, 200 200 200 200.
રાજને શું કહેવાનું છે? રાજ તમારે ક્યાં હાલીએ?
હાલો તો
સુરત.
એકલા મેં ઉપાડ્યા, કોઈ બીજા ઉપાડ્યા
કઈ નંબરે વિનયવે ઉપાડ્યા, મેં થોડીક એવી જ હેલ્પ કરી છે, બાકી વિનયવે ઉપાડ્યા.
વાંધો નહીં.
ના કઈ નહીં, તો બસ હવે હે ને બસ ક્યારે આવે. અને સાચું કહું તો એટલી દોડાદોડી થઈ ગઈ, મેં તો ખાલી છે ને દહીં ને ખીચડી જ ખાધું, સાચું કહું જરાક એવો રોટલો ખાધો, બાકી રાજવે તો દબાવી દબાવીને ખાધું.
ગામડાનું પછી કયા મળે?
એ વાત તો સાચી, પણ મને હે ને વેત જ નતો, મને પછી ટેન્શન થતું હતું, કેમ કે વહેલી બસ હતી, બાકી તો હાંજની બસ હોય ને તો ઉપાધિ ન હોય. વહેલી બસ હતી ને એટલે પછી મેં કઢી ખીચડી, એટલે કઢી ખીચડી હું દહીં ખીચડી ખાઈ ને ફટાફટ જી હાથમાં એવું બધું ભરવા જ માંડી, એવું બધું કર્યું. અને મમ્મીએ બહુ હેલ્પ કરી, મમ્મી પપ્પાને બધા સવારના હાથ તો મંડાણા હતા, કેમ કે બધું એને સાફ કરી કરીને બધું બિચારા બધું ભરી રહ્યું. પણ તોય હજી હું ત્યાં બધું કરીશ. હવે જોઈએ હવે હું રે બસ ક્યારે આવે ને પેલા તો ઈ જોવાનું છે.
હમણાં 10-15 મિનિટમાં આવશે.
કેટલી આવી જાય?
10-15 મિનિટમાં.
રાત શેરડીનો રસ લઈને આવ્યા, thank you.
ચાલો બસ, જરા નીચે કર. હા,
હાલો બધા રસ પીવા દીવરાણાની ધારનો, પછી તો ખબર નહીં પાછો કઈએ પીવો.
મસ્ત. કઈ નહીં, હમણાં આવવાના જ છે.
મસ્ત છે. તો બસ અમે બેસી ગયા બસમાં અને આ સરસ મજાનો ગામડાનો નજારો, ખબર નહીં પાછો તો ક્યારે જોવા મળશે અમને. બહુ મસ્ત નજારો છે. અને બે બસમાં આગળ થોડીક વાર પેલા બેસી ગયા.
અને વિનય તો અહીંયા છે ને, માને વિનય ને એક જ ધંધો, બસ ખાલી ગેમ જ રમવાનો, બીજો કાંઈ ધંધો નહીં. હું
આપણે
રાજને એકદમ શાંતિ. અમને હે ને ઉપરનો સોફો મળ્યો, નીચેનો સોફો નથી મળ્યો, એટલે બસ ઉપરના સોફામાં ગોઠવાઈ ગયા. અને આ છે મસ્ત મજાનું આપણું અહીંયા બારીએથી વાતાવરણ, ગામડાની બધી નજારો છે. હવે જોઈએ અત્યારે કેટલા 4:30 જેવું થયું છે. આ બસ કેવા ટાણે પુગાડે સવારે કાલે.
7 વાગે.
કેટલા વાગે?
7 વાગે પુગાડે છે.
7 વાગે તો સારું કા વહેલી પુગાડ દઈ તો.
7 વાગે પૂગે ખમણ ખાઈ ને.
રાજને તો બસ ઈ જ આ વિનય અને રાજને બેને ખાવા સિવાય કઈ ધંધો નથી.
ખાઈ પીને મોજ કરવાની.
ખમણ ને વણેલા ગાંઠિયા, મરચાં, ડુંગળી.
વિનય હે ને, વિનય આગળ કેવું થયું, વિનય હે ને બટેટા ભૂંગળા ખાવાના હતા, તો મને હોતા ને એને બોલે, પણ મેં કીધું મારે તો નથી ખાવા, તારે ખાવા તો ખાઈ લે. તો ઈ બટેટા ભૂંગળા બનાવડાવતો હતો તીખા ભડકા જેવા. અને થયું આવી ત્યાં છે ને અવધ આ બસ ને હું જોઈ ગઈ, અવધ બસ ને. તો વિનય રાઈડ પડી, વિનય બસ આવે તો બસ ઓલા ભાઈને પછી કેન્સલ કરાવ્યું એને. હું વિનય તને બટેટા ભૂંગળા ખાવા ન પડ્યા એનું કેવું દુઃખ થાય છે?
બહુ બહુ બધું દુઃખ થાય, શું કરવું હવે?
નથી ખા મેળાવે એમ ને. હવે છે ને સુરત જઈને ખાઈ લે છે
ના ના, હું તો હું તને રસ્તામાં ખવડાવી દઈ વરસાદ.
બસ. હા હા, એ ઓહો હો, કઈ હાવ જોતો.
સમજાય તો નહીં. હા, બને છે.
આવી જાવ બધા ભેળ ખાવા.
આપણા યુટ્યુબ ના ઓનર બનાવે છે.
ઝબલામાં મમરા વઘારીને હું ઘરેથી લઈ આવી હતી ને વિનય હે ને આ બધો સામાન કેશોદ થી લઈ આવ્યો છે. તો આવી જાવ બધા ભેળ ખાવા માટે. શું કહેવાનું વિનય?
ડુંગળી.
તાજી તાજી રસ્તામાંથી લીધી છે.
આ બધું નાખ દેવાનું છે કટિંગ કરીને આમાં.
તો હા, મજા આવે લીલું ડુંગળી હોય ને.
પછી તમારે જામો છે આ જો, આને શું કહેવાય? ચણા જોર ગરમ,
ને ચા,
ચણાની દાળ,
ચણાની દાળ.
પછી વેફર છે,
આમાં શું છે, રતલામી સેવ, આજે આમાં મોરા મમરા છે, સેવ મમરા, આ બધી વેફરો, ઘણો બધો સામાન છે,
ડુંગળી છે,
બધું નાખી
ટમેટાનું કટિંગ હાલે છે.
હા
બસ ચાલુ છે, આપણું કામ અહીં ચાલુ છે. બસ ખાઈ પી ને પછી ડાયરેક્ટ સવારે સુરત.
જમી ભેળ ખાઈ ને પછી સીધું હવાર એટલે આવી જાય સુરત. શું કહેવાનું? આવી જાવ બધા ભેળ ખાવા.
પેડ ખાવા તૈયાર થઈ જાય પછી તમને બતાવશું. અત્યારે હજી પ્રોસેસ ચાલુ છે, તૈયાર છે.
આવી જાઓ બધા મારા હાથની ભેળ ખાવા માટે. કેવી છે વિનય? મસ્ત મસ્ત ને?
હા, વાંધો નહીં. મેં કેટલી મહેનત કરી મેં, હે, બેઠા બેઠા.
મેં રાજની કઈ મહેનત નથી, ખાલી બેહવાની મહેનત છે રાજની.
હા, સાડી ખાવા ખાવામાં મહેનત તો છે કે નહીં?
મારી ને વિનયની જ મહેનત છે. એ વાત સાચી.
હાલો, હવે ખાઈ લઈએ.
થોડોક એવું લીંબુ ઘટ્યું કાવી નહીં, લીંબુનો સ્વાદ ઘટે છે.
લઈ આવી દઉં, લઈ આવી દઉં.
લઈ આવો ને.
સારું, હાલ તો સવારે સુરત ઉતરીને લઈ આવી દઉં.
તો આવી જાઓ બધા દીવરાણાની ધારના પેડા ખાવા. અહીંયા ભેળનું તો પૂરું કરી નાખ્યું અમે, બટ હવે હે ને આ પેડાનો વારો છે, એકદમ મસ્ત છે. અને રાજ અહીંયા વાટ જોઈને બેઠા છે પેડાની.
હાલો ખાવા.
વિનય ખાવા કે?
શરદી.
શરદી આ ડુંગળીની થઈ ગઈ, ડુંગળીની.
આનાથી ન થાય શરદી.
તો પેલા તો બધાને ગુડ મોર્નિંગ. કાલ રાત્રે છે ને ભેળ ખાઈ ને અમને કોઈને છે ને જરાય એટલે જરાય ભાન રહી નથી, મતલબ કે બધાને બહુ ઊંઘ આવતી હતી. તો ત્રણેય અમે બસ પછી સુઈ ગયા. ભેળ ખાઈને અમે હે ને જમવાનું નક્કી કર્યું હતું કે ચોટીલા ઊભી રહે ને તો ત્યાં જમશું એમ, બટ એટલી પછી બહુ ઊંઘ આવતી હતી ને તો કોઈ અમે ચોટીલા ઊભી રહી ત્યાં ઉતરા હોતા નતા. અને બસ ડાયરેક્ટ સવાર પડી ગયું છે. અને આગળ બસ વાળા ભાઈએ રાય નાખી કે કામરેજ કામરેજ, ત્યારે જઈને હું ઊભી થઈને આ બેને મેં કીધું કે હાલો હાલો આપણું સુરત આવી ગયું. અમારું સુરત હો, સુરત સિવાય મજા ન આવે એમ તો. આમ ગમે ત્યાં તમે જાઓ, બટ એમ એક એમ થાય કે હાય સુરત ઘરે પૂગી ગયા ફાઇનલી. અને આ બસ બસ મને રોદા ખવડાવે છે. તો કઈ નહીં, ચાલો હવે છે ને આપણે કામરેજ પોગી ગયા છે. થોડીક જ વારમાં હવે અમારો સ્ટોપ આવી જાય. જો કે અમારો સ્ટોપ આવી જાય એટલે ત્યાં ઉતરશું અને સામાન ઘણો બધો છે એટલે રિક્ષા બિક્ષા બધું કરાવવું જોઈએ. તો કઈ નહીં, ચાલો હવે છે ને આપણે આ ઘરે જઈને મળીએ, કાં ઘડીક વાર રહીને મળીએ. અહીંયા રાજ ઉઠી ગયા છે અને વિનય હજી સૂતો જ છે. તો ફાઇનલી અમે અમારા ઘરે પહોંચી ગયા. ઘરે આવીને જે શાંતિ મળે એ ક્યાંય ન મળે. અહીંયાથી જ્યારે ગામડે જવું હતું ત્યારે કે ગામડે જવું, ગામડે જવું, ગામડે જવું, અને બસ ત્યાંથી અહીંયા આવ્યા તો ઘરે આવ્યા તો એકદમ મસ્ત આમ નિરાંત થઈ ગઈ. બટ મારા ઘરની હાલત પૂછો જ માં. જો કે અમે બસ તમે પૂગી તો ક્યારના ગયા, અને બસ શું કહેવાય સામાન ઘણો હતો ને રિક્ષા કરાવી લીધી હતી. અને પછી અમે નાસ્તો હોતન કરી આવ્યા ઓલા ઘરે. પછી પપ્પાનો ફોન આવ્યો કે ફટાફટ આવી જાઓ, નાસ્તો કરી જાઓ, પછી તમારે જે કઈ કામકાજ હોય તમે તમારા પતાવો. તો બસ નાસ્તો ને એવું કરી થોડીક પેટ પૂજા કરી હોય એટલે શું કે ટેકો થઈ જાય ને. અને ઘરની હાલત મતલબ બધું આમ ધૂળ ધૂળ ભર્યું છે. હાલો આ તો ઠીક, આ તો શું કહેવાય કે એટલું જ ધૂળ ધૂળ ભર્યું છે. બટ છે ને આવીને પેલા તો અમે કેવું કર્યું, ફ્રીજ છે ને ખોલી નાખ્યું. કેમ કે શું કહેવાય કે આમાં કઈ પણ સ્મેલ ને એવું આવતું હોય ને તો એ બધી નીકળી જાય. કેમ કે પેલા તો છે ને ફ્રીજ સાફ કરી ચાલુ કરી દઈએ ને એમાં બધું શું કહેવાય કે ઘણું બધું ગામડેથી લઈને આવ્યા છે આપણે, તો જે બધું સ્ટોર ને એમાં બધું કરવાનું છે એ બધું કરી નાખીએ. શું કહેવાનો રાજ?
હાલો બધા આવી જાઓ.
હું પેલો મોઢો આમાંથી માવો છો કાઢો. અને હવે ને આ રાજનો છેલ્લો માવો છે. મેં આવી રાજને કીધું કે રાજને કહો આ તમારો છેલ્લો માવો છે, પૂરો કરી લઉં. કેશોદ થી ક્યાંથી લીધો તો? કેશોદ થી લીધો તો એ બોલ છે નહીં મોઢો ભર્યું એટલે
ના ના.
કેશોદ થી લીધો તો અહીંયા. તો મેં રાજને કહું છેલ્લો માવો તમારો પૂરો કરી લઉં. તો કે રાજ છે ને અહીંયા માવા નથી ખાતા, હા કોઈ એના ફ્રેન્ડ સર્કલ કે કોઈ મળી ગયું હોય કોઈ તો એક વાત અલગ છે, બાકી અહીંયા તો એ પાન ખાય. બોલો આવા વીઆઈપી ગામડે હું છે માવાની ફૂલ મોજ, અહીંયા બાર તે દી આમ ધડબાટી માવા ખાધા છે. પણ બટ હવે પૂરું કરી નાખીએ એનું આપણે માવા ખાવાનું. અને છે ને અહીંયા તો ઠીક હાલો કે અમારા ઘરની હાલત તો, બટ આ છતની હાલત જો બતાવું તમને, આ છતની હાલત જો તમે બધા, આમ એટલી ખરાબ બધું ભર્યું છે. આ જો આ બધું ધૂળ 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 કે વાત પૂછવામાં એટલું આમ ખરાબ બધું ધૂળ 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 ભર્યું છે. એટલે પેલા તો છે ને મારે આ છતને છે ને હરખું ધોવી જો હે. તો કઈ નહીં, ચાલો હવે છે ને આપણે આ વ્લોગને અહીંયા જ પૂરો કરી નાખીએ. તમને બધાને છે ને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે શેર કરી દેજો, અને જો ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે મસ્ત મસ્ત આપણી ચેનલ ઉપર વ્લોગ આવે છે, સારા સારા કન્ટેન્ટ આવે છે. જો કે હમણાં તો થોડીક બિઝી હતી એટલે થોડુંક શું કહેવાય કે આ વ્લોગ જ આવ્યા છે, બટ હવે થોડુંક બધું ઘરનું બધું વ્યવસ્થિત થઈ જાય પછી બહુ સારા સારા કન્ટેન્ટ આપશું અમે તમને. તો કંઈ નહીં, ચાલો હવે છે ને તમને બધાને મળશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.